સુંઢા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો. પ્રથમ દિવસે ઓમકારેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. પાલનપુર તાલુકાના સુંઢા ગામે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તારીખ તેર, ચૌદ અને પંદર નવેમ્બરના રોજ યોજાનાર મહોત્સવમાં પ્રથમ દિવસે ભગવાનની ભવ્ય વાજતે ગાજતે શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ભોજન પ્રસાદ, રાત્રે ભજન સત્સંગ અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પધારવા અને ભોજન પ્રસાદની લાભ લેવા અનુરોધ કરાયો છે.
આજે અમારા ગામ સુંઢામાં ઓમકારેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે પ્રથમ દિવસ હતો, શોભાયાત્રા હતી. તેર, ચૌદ ને પંદર ત્રણ દિવસ ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે અને સૌ ભક્તોને વિનંતી કે આવે, અમારા ગામની મુલાકાત લે અને પ્રસાદ ગ્રહણ કરે અને ત્રણ દિવસ આ ઓમકારેશ્વર મહાદેવની પ્રતિષ્ઠાનો લાભો લે.
હર હર મહાદેવ. આજે અમારા સુંઢા ગામમાં ભવ્યાતિ ભવ્ય એવો પ્રતિષ્ઠાનો મહોત્સવ જે ચાલી રહ્યો છે. આજે ત્રણ દિવસનો ત્રિદિવસીય દિવસીય પ્રોગ્રામ, સરસ મજાનું આયોજન અને આજે પણ શોભાયાત્રા સરસ મજાનો અમને સહકારથી મળી અને એ પણ અમે સફળ કરી છે. બીજું કે અમારી કમિટી વતી જે પણ કાર્યક્રમો છે તે બધાએ સરસ મજાનું આયોજન કર્યું છે. તો દરેક દરેક આજુબાજુથી અઢારે આલમ દરેકને અમારું ભાવભર્યું આમંત્રણ છે. અમારે ત્રિદિવસીય રાત્રિ પ્રોગ્રામો પણ સરસ મજાના છે, એમાં પણ પધારવા માટે સૌને અમે પધા આવકારીએ છીએ.